મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ રાજ્યના ગમે તે એક જિલ્લાની મુલાકાત લે તેવી સંભાવનાને લઈને સુરેન્દ્રનગર જિલ્લા વહીવટી તંત્ર એલર્ટ બન્યું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી તમામ કચેરીના કર્મચારીઓને સવારે સાડા નવ સુધીમાં સમયસર હાજર રહેવા સૂચનો કરી દેવામાં આવ્યા. તેમજ કલેક્ટર કચેરી અને સરકારી કચેરીમાં સાફ સફાઈની કામગીરી પણ કરવામાં આવી. તમામ અધિકારીઓ પણ સમયસર કચેરીમાં કામકાજ પર લાગી જાય તે અંગે પણ ટેલિફોનિક સૂચના આપવામાં આવી હતી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, મુખ્યમંત્રી મુલાકાત લે તેવી શક્યતાને લઈને સમગ્ર જે કામગીરી કરવામાં આવી છે, અધિકારીઓ પણ ઉપસ્થિત છે, શું વિગતો મળી રહી છે?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે ગુજરાતના ગમે તે એક જિલ્લાની આકસ્મિક મુલાકાત લે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લા વહીવટી તંત્રને પણ આ મામલે સીએમઓ ઓફિસ દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી તમામ કચેરીઓના અધિકારીઓને સવારે સાડા નવ વાગ્યાથી કચેરીમાં ફરજિયાતપણે સમયસર હાજર રહેવા માટે સૂચનો આપવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી ગમે તે સમયે સુરેન્દ્રનગર જિલ્લાની મુલાકાત પણ લઈ શકે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે તાત્કાલિક ધોરણે કલેક્ટર કચેરીની સાફ સફાઈ તેમજ કલેક્ટર કચેરીના જે ફાઇલોના કામકાજ છે તે શરૂ કરવામાં આવ્યા છે. આજે તમામ જે કલેક્ટર કચેરીનો સ્ટાફ છે, ક્લાર્ક છે, મામલતદારો છે, નાયબ મામલતદારો છે તે સવારે સાડા નવ વાગ્યાથી કલેક્ટર કચેરીમાં હાજર રહી ગયા છે. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર પણ સમયસર આજે હાજર રહ્યા છે. ઉલ્લેખનીય છે કે અધિકારીઓની કામગીરીની સમીક્ષા કરવા માટે મુખ્યમંત્રી સુરેન્દ્રનગર ખાતે પણ આવી શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ બાબતે ટેલિફોનિક જાણ કરી અને સૂચનાઓ આપવામાં આવી છે. જી.
જી, આભાર ફઝલ માહિતી આપવા માટે.